નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં વસતા મારા દરેક દર્શક મિત્રોને હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કારેલા વિશે. મિત્રો, વાત કરીએ તો કારેલા સ્વાદમાં ભલે કડવા હોય, પરંતુ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તે કોઈ વરદાનથી ઓછા નથી. મિત્રો, તેમાં ભરપૂર માત્રામાં ફાઇબર, પ્રોટીન અને એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે. તે આયરન, કેલ્શિયમ, પોટેશિયમ અને વિટામિન સી અને વિટામિન બીનો પણ સારો સ્ત્રોત કહેવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો આયુર્વેદમાં કારેલાનો ઉલ્લેખ કુદરતી ઔષધિ તરીકે કરવામાં આવ્યો છે, જેનો ઉપયોગ વર્ષોથી ઔષધિ તરીકે કરવામાં આવે છે. મિત્રો, વાત કરીએ તો કારેલાની ઉત્પત્તિ ભારતીય ઉપખંડમાં થઈ હોવાનું માનવામાં આવે છે. મિત્રો, ડાયાબિટીસના દર્દીઓ માટે કારેલા ખૂબ જ ફાયદાકારક છે. તે પાચન તંત્રને સુધારવા અને વજન નિયંત્રણમાં મદદ કરે છે. મિત્રો, કારેલા શરીરના ડિટોક્સ માટે પણ ફાયદાકારક છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે કારેલાનું પોષણ મૂલ્ય કેટલું છે, તેના ઔષધીય ગુણધર્મો કયા કયા છે અને કારેલા કયા રોગોથી બચાવવાનું કામ કરે છે, તેના વિશે આપણે આજે વિસ્તૃતમાં જાણવાનો પ્રયત્ન કરીશું. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો કારેલા એક પોષક તત્વોથી ભરપૂર સુપરફૂડ છે. તેમાં કેલરી ખૂબ જ ઓછી હોય છે, પરંતુ ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે. તેમાં કાર્બોહાઈડ્રેટ્સ ખૂબ ઓછા હોય છે, સાથે જ પ્રોટીન અને સુગર પણ હોય છે. મિત્રો, વાત કરીએ તો સો ગ્રામ કારેલામાં કેટલા પોષક તત્વો હોય છે? તો મિત્રો, એની અંદર એનર્જી એકવીસ કિલો કેલરી હોય છે, પાણી નેવ્યાસી ટકા હોય છે, કાર્બોહાઈડ્રેટ્સ એમાં ચાર ગ્રામ હોય છે, પ્રોટીન એક ગ્રામ હોય છે, જ્યારે ફાઈબર બે ગ્રામ હોય છે અને સુગર પણ એની અંદર બે ગ્રામ હોય છે. મિત્રો, વાત કરીએ તો કારેલાની સૌથી ખાસ વાત એ છે કે સ્વાદમાં કડવા હોવા છતાં તે વિટામિન સીથી ભરપૂર હોય છે. ઉપરાંત તેમાં આયરન, મેગ્નેશિયમ અને ઝીંક જેવા મહત્વપૂર્ણ મિનરલ્સ પણ હોય છે. મિત્રો, વાત કરીએ તો સો ગ્રામ કારેલામાં કેટલા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે? તો મિત્રો, વાત કરીએ તો એની અંદર વિટામિન સી દૈનિક જરૂરિયાતના નવ્વાણું ટકા હોય છે, જ્યારે વિટામિન એ દૈનિક જરૂરિયાતના ચુમ્માલીસ ટકા હોય છે, વિટામિન બી નાઇન દૈનિક જરૂરિયાતના સત્તર ટકા હોય છે, જ્યારે પોટેશિયમ દૈનિક જરૂરિયાતના આઠ ટકા હોય છે અને ઝીંક દૈનિક જરૂરિયાતના પાંચ ટકા. સાથે સાથે તેની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ અને આયરન પણ હોય છે. મિત્રો, વાત કરીએ તો કારેલા ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે અને કારેલા ઇન્સ્યુલિનની જેમ કામ કરે છે. મિત્રો, કારેલામાં ઘણા ઔષધીય ગુણ પણ છે. તેમાં ચરેન્ટિન અને પોલીપેપ્ટાઇડ પી જેવા સંયોજનો હોય છે, જે ઇન્સ્યુલિનની જેમ કામ કરે છે. તેનાથી બ્લડ સુગર નિયંત્રણમાં રહે છે. મિત્રો, જો આપણે વાત કરીએ તો કારેલાની અંદર કયા કયા ઔષધીય ગુણધર્મો રહેલા છે, તો મિત્રો, વાત કરીએ તો તે એન્ટીઓક્સિડન્ટ, બીજું એન્ટી ડાયાબિટીક તરીકે કામ કરે છે, કારણ કે તે બ્લડ સુગરને નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે. એન્ટી કેન્સર એટલે કે કેન્સરનું જોખમ ઓછું કરવાનું કામ કરે છે. એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે કે બળતરા અને દુખાવો ઓછું કરવાનું કામ કરે છે. સાથે સાથે તે anti microbial, antiviral, detoxifying અને ઇમ્યુનિટી બુસ્ટર એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. મિત્રો, કારેલા ખાવાના ઘણા બધા ફાયદા છે. ખાસ કરીને જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોને તો ખૂબ જ ફાયદાકારક છે. ઉપરાંત તે પાચન સુધારવા અને ડિટોક્સિફિકેશનમાં પણ ખૂબ જ અસરકારક છે. મિત્રો, જો આપણે કારેલા ખાવાના ફાયદા વિશે આપણે વાત કરીએ તો તે પાચન તંત્રને સુધારવાનું કામ કરે છે, લીવરને ડિટોક્સ કરવાનું કામ કરે છે, બ્લડ સુગરને નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે, ઇન્સ્યુલિન સેન્સિટિવિટી વધારે છે, વજન ઘટાડવામાં મદદ કરે છે, કોલેસ્ટ્રોલ ઓછું કરી હૃદયનું સ્વાસ્થ્ય સુધારવાનું કામ કરે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે, ચામડીના રોગોથી બચાવવાનું કામ કરે છે અને પેટના કૃમિઓને સમાપ્ત કરવાનું કામ કરે છે અને કેન્સરનું જોખમ ઓછું કરવાનું કામ કરે છે.
મિત્રો, હવે વાત કરીએ તો કારેલા પાચન તંત્રને કેવી રીતે સુધારવાનું કામ કરે છે? તો મિત્રો, કારેલામાં હાજર ફાઈબર અને એન્ટીઓક્સિડન્ટ પાચનમાં સુધારો કરે છે. તે કબજિયાત, ગેસ, એસિડિટી જેવી સમસ્યાઓમાં રાહત આપવાનું કામ કરે છે અને આંતરડાને સ્વસ્થ રાખવાનું કામ કરે છે. સાથે સાથે કારેલા લીવરની કાર્યક્ષમતા વધારીને ડિટોક્સિફિકેશનમાં મદદ કરે છે. મિત્રો, કારેલા એ વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. કેવી રીતે થાય છે એની વાત કરીએ તો કારેલા એક ઓછી કેલરી અને ઉચ્ચ ફાઈબરવાળું શાકભાજી છે. તે ખાવાથી લાંબા સમય સુધી પેટ ભરેલું લાગે છે અને બિન આરોગ્યપ્રદ નાસ્તો ખાવાની ઈચ્છા ઓછી થઈ જાય છે. મિત્રો, કારેલા મેટાબોલિઝમને ઝડપી બનાવે છે, જેના કારણે શરીર ઝડપથી કેલરી બર્ન કરે છે અને વજન નિયંત્રણમાં રહે છે. મિત્રો, વાત કરીએ તો કારેલા એ બ્લડ સુગરને નિયંત્રિત કરવાનું કામ કરે છે. હવે કેવી રીતે કામ કરે છે? તો મિત્રો, કારેલાની અંદર ચરેન્ટિન અને પોલીપેપ્ટાઇડ પી નામના સંયોજનો હોય છે, જે ઇન્સ્યુલિનની જેમ કામ કરે છે. તે બ્લડ સુગર લેવલ ઘટાડે છે અને ટાઈપ ટુ ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. મિત્રો, આગળ વાત કરીએ તો તે હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો કરે છે. મિત્રો, કારેલા કોલેસ્ટ્રોલ લેવલને સંતુલિત કરવામાં મદદ કરે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટો ધમનીઓમાં પ્લેક જમા થતા અટકાવે છે, જેનાથી બ્લડ પ્રેશર નિયંત્રણ થાય છે અને હૃદય રોગનું જોખમ ઓછું થઈ જાય છે. મિત્રો, આગળ વાત કરીએ તો તે ચામડી માટે ખૂબ જ ફાયદાકારક છે. કારેલામાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે. આ ખીલ, ડાઘ અને ત્વચાના ચેપને દૂર કરવામાં મદદ કરે છે. તેમાં રહેલું વિટામિન સી ત્વચાને સ્વચ્છ અને ચમકદાર બનાવવાનું કામ કરે છે. મિત્રો, તે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. હવે કેવી રીતે રોગ પ્રતિકારક શક્તિ વધારે? તો કારેલામાં વિટામિન સી, ઝીંક અને આયરન ભરપૂર માત્રામાં હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. તે શરીરને બેક્ટેરિયા અને વાયરલ ઇન્ફેક્શનથી બચાવવામાં મદદ કરે છે. મિત્રો, વાત કરીએ તો કારેલા લીવરના રોગો અટકાવવાનું કામ કરે છે. કેવી રીતે? તો મિત્રો, કારેલા છે એ ડિટોક્સિફિકેશનમાં મદદ કરે છે અને ફેટી લીવર, હેપેટાઇટિસ અને કમળો જેવી બીમારીઓથી બચાવવાનું કામ કરે છે.
મિત્રો, કારેલા કેન્સરનું જોખમ ઘટાડવાનું કામ કરે છે. તો એની પાછળનું કારણ એ છે કે કારેલામાં રહેલા ફાઇટોકેમિકલ્સ કેન્સરના કોષોના વિકાસને રોકવામાં મદદ કરે છે અને કારેલા ખાસ કરીને સ્તન, લીવર અને કોલોન કેન્સરના જોખમને ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે. મિત્રો, હવે વાત કરીએ કે શું ખાલી પેટે કારેલા ખાઈ શકાય ખરા? તો મિત્રો, એનો જવાબ છે હા, કારેલા ખાલી પેટે ખાઈ શકાય છે. ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે તે ખૂબ જ ફાયદાકારક છે. જો કે વધુ માત્રામાં ખાવાથી એસિડિટી અથવા પેટમાં દુખાવો થઈ શકે છે, તેથી તેને મર્યાદિત માત્રામાં જ ખાવું જોઈએ. મિત્રો, શું દરરોજ કારેલાનો રસ પી શકાય? તો એનો જવાબ છે હા, પરંતુ અડધા કપથી વધુ ન પીવો જોઈએ. વધુ પડતા કારેલાનો રસ પીવાથી બ્લડ સુગર ઓછી થઈ શકે છે અને પેટ પણ ખરાબ થઈ શકે છે. મિત્રો, હવે વાત કરીએ કે શું કારેલા ખાવાથી ત્વચા ચમકે છે ખરી? તો મિત્રો, એનો જવાબ છે હા. કારેલા ડિટોક્સિફિકેશન કરે છે અને ચામડીના ચેપ, ખીલ અને ડાઘ ઘટાડવામાં મદદરૂપ થાય છે. મિત્રો, હવે વાત કરીએ તો કારેલા ખાવાથી પેટના કૃમિ મરી જાય ખરા? તો મિત્રો, એનો જવાબ છે હા. કારેલામાં પરોપજીવી વિરોધી ગુણો ભરપૂર હોય છે, જે આંતરડામાં રહેલા કૃમિને દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે કોણે કારેલા ન ખાવા જોઈએ? તો મિત્રો, એનો જવાબ છે કે સામાન્ય રીતે કારેલા બધા જ માટે સલામત છે. જો કે કેટલાક લોકોએ તેને ખૂબ ઓછી માત્રામાં ખાવું જોઈએ અથવા તેને ટાળવું જોઈએ. તો વાત કરીએ તો જે સગર્ભા હોય, જેમના બ્લડ સુગરનું પ્રમાણ ઓછું હોય, જેમનું બ્લડ પ્રેશર ઓછું રહેતું હોય, જેમને ગેસ્ટ્રિક અથવા પેટની સમસ્યા હોય, જેમણે હમણાં જ સર્જરી કરાવી હોય, જેમને હેપેટાઇટિસ અથવા લીવરની બીમારી હોય, તો એ લોકોએ સાવચેતી રાખવાની જરૂર છે. મિત્રો, મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો અને તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમારા બીજા મિત્રોને વોટ્સઅપથી શેર કરવાનું પણ ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય, આવજો.